મિત્રો, તમે તમારી આજુબાજુ ઘણા બધા લોકોને ગૂગલ પેનો ઉપયોગ કરતા તો જોયા જ હશે. તો એ જ રીતે આ વીડિયો જોયા પછી તમે પણ ગૂગલ પેનો ઉપયોગ કરતા શીખી જશો. તો આ વિડીયોમાં ગૂગલ પેનું એકાઉન્ટ બનાવી કોઈ પણ ક્યુઆર કોડ પર કે મોબાઈલ નંબર પર પૈસા મોકલતા, રિચાર્જ કે લાઇટ બિલ ભરતા અને બીજું ઘણું બધું કરતા શીખીશું. તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર છેક અંત સુધી સંપૂર્ણ રીતે જોશો તો તમને ગૂગલ પે વાપરવામાં જરાય પણ મુશ્કેલી નહીં પડે. તો નમસ્કાર મિત્રો, હું વિપુલ તમારું ખૂબ જ સ્વાગત કરું છું આપણા ગુજરાતની આ Gujarati YouTube channel in Gujarati માં. ગૂગલ પેનું એકાઉન્ટ બનાવી તેને વાપરવા માટે સૌથી પહેલાં તો ગૂગલ પે એપ ડાઉનલોડ કરવું પડશે. ગૂગલ પે એપ ડાઉનલોડ કરવાની લિંક મેં નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તેના પર ક્લિક કરશો એટલે સીધા તમે પ્લે સ્ટોર પર જઈ તમારું ગૂગલ પેનું એપ ખુલી જશે. તમે ડાયરેક્ટ પ્લે સ્ટોર પર જઈ અહીંયા સર્ચ પણ કરી શકો છો ગૂગલ પે, તો પણ ગૂગલ પે આવી જશે. પરંતુ જો તમે લિંક પરથી ક્લિક કરીને ગૂગલ પે ડાઉનલોડ કરશો તો તમને એક સ્ક્રેચ કાર્ડ એટલે કે કૂપન મળશે, જેમાં તમને થોડો ઘણો કેશબેક પણ મળશે જ્યારે તમે તમારું પહેલું ટ્રાન્ઝેક્શન કરશો. તો અહીંયા ઇન્સ્ટોલ પર ક્લિક કરીને ગૂગલ પે ડાઉનલોડ કરી લેવાનું છે અને તેને ઓપન કરશો. જે પણ પરમિશન માગે તેને અલાઉ કરી દેવાની છે અને અહીંયા તમારો મોબાઈલ નંબર લખી દેવાનો છે. અને હા, આ મોબાઈલ નંબર તમારા બેંક એકાઉન્ટમાં લિંક હોવો જરૂરી છે. મોબાઈલ નંબર લખી પછી કન્ટિન્યુ પર ક્લિક કરશો, પછી તમારું નામ અને ઈમેલ આઈડી બતાવી દેશે. તો અહીંયા એક્સેપ્ટ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. પછી તમારા ફોન પર એક ઓટીપી આવશે, એ અહીંયા લખી દેશો એટલે તમારું ગૂગલ પેનું એપ ઓપન થઈ જશે. તો એ સામે તમે જોઈ શકો છો ગૂગલ પે પર પૈસા મોકલવાના, રિચાર્જ અને બિલ પેમેન્ટ કરવાના અને બીજા ઘણા બધા ઓપ્શન દેખાઈ રહ્યા છે. પરંતુ આ બધું જ કરવા માટે સૌથી પહેલાં તો તમારું બેંક એકાઉન્ટ અહીંયા લિંક કરવું પડશે. તો ગૂગલ પેમાં બેંક એકાઉન્ટ લિંક કરવા માટે અહીંયા ઉપર જ એડ બેંક એકાઉન્ટ આવો ઓપ્શન આપેલો છે, એમાં ક્લિક કરવાનું છે. તેમાં ક્લિક કરશો એટલે બધી જ બેંકોના નામ અહીંયા આવી જશે. અહીંયા તમારું એકાઉન્ટ જે બેંકમાં હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. મારું એકાઉન્ટ સેન્ટ્રલ બેંકમાં છે તો હું એ સિલેક્ટ કરું છું. તો આ બેંક એકાઉન્ટ સિલેક્ટ કર્યા પછી કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે અને જે પણ પરમિશન માગે તેને અલો કરી દેવાની છે. એટલે તમારા ફોનમાંથી એક એસએમએસ સેન્ડ થશે અને તમારો મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જશે અને તમારા બેંક એકાઉન્ટની ડિટેલ એટલે કે તમારા બેંક એકાઉન્ટના છેલ્લા ચાર આંકડા અહીંયા બતાવી દેશે, એ કન્ફર્મ કરી લેવાના છે. પછી અહીંયા સ્ટાર્ટ પર ક્લિક કરી દેશો એટલે તમારા એટીએમ કાર્ડની ડિટેલ અહીંયા લખવી પડશે. તો તમારા એટીએમ કાર્ડ તમે જોશો એના પર એક સોળ આંકડાનો નંબર લખેલો હશે, પરંતુ તેમાંથી ફક્ત લાસ્ટના છ આંકડા જ લખવાના છે. ફક્ત છેલ્લા છ આંકડા જે હોય આ રીતના એ જ અહીંયા લખી દેવાના છે. અને નીચે લખ્યું છે એક્સપાયરી ડેટ, એટલે કે તમારા કાર્ડ પર એક તારીખ લખેલી હશે, તમારું કાર્ડ જ્યારે એની વેલિડિટી પૂરી થવાની હશે એ તારીખ, તો એ તારીખ અહીંયા લખી દેવાની છે. અહીંયા મંથ અને વર્ષ આ રીતનું લખી દેવાનું છે. આટલું લખી આ એરો પર ક્લિક કરી દેશો, પછી તમારા એકાઉન્ટનો નંબર બતાવશે અને નીચે ક્રિએટ પિન લખ્યું છે તેમાં ક્લિક કરી દેવાનું છે. એટલે કે આપણે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરવા માટે એક પિન બનાવવો પડશે અથવા તો એક પાસવર્ડ બનાવવો પડશે. તો આ ક્રિએટ પિન પર ક્લિક કરશો, પછી તમારા ફોનમાં એક ઓટીપી આવશે જે અહીંયા લખી દેવાનો છે.
ઓટીપી લખી ઓકે પર ક્લિક કરી દેશો. પછી enter four digit card PIN આવું લખેલું છે, તો તમે તમારા એટીએમ કાર્ડનો જે પાસવર્ડ હોય, તમે પૈસા ઉપાડવા માટે જે પાસવર્ડનો ઉપયોગ કરતા હોય એ ચાર આંકડાનો પિન અહીંયા લખી દેવાનો છે. એ પિન લખી ઓકે પર ક્લિક કરી દેશો. પછી અહીંયા set four digit U P I PIN આવું લખેલું આવશે, એટલે કે તમારે ચાર આંકડાનો એક પાસવર્ડ બનાવવાનો છે તમારે ગૂગલ પેના ટ્રાન્ઝેક્શન કરવા માટે. તો જ્યારે જ્યારે પણ તમારે પૈસાની લેવડ દેવડ કે રિચાર્જ કે બિલ પેમેન્ટ કરવું હશે ત્યારે ત્યારે આ પિનની જરૂર પડશે. તો આ પિન અહીંયા લખી દો અને એ પિનને યાદ પણ રાખજો મિત્રો. તો અહીંયા એક ચાર આંકડાનો પિન હું લખી દઉં છું. પછી નીચે ડન પર ક્લિક કરીશું તો પછી ફરીથી ને ફરીથી એનો એ જ પિન ફરીથી લખી દેવાનો છે અને પછી ડન પર ક્લિક કરશો એટલે આપણો યુપીઆઈ પિન બની જશે. તો આટલું કર્યા પછી તમે ગૂગલ પેના હોમ પેજ પર આવી જશો, એટલે કે અહીંયા ગૂગલ પે વાપરવાના બધા અલગ અલગ ઓપ્શન આપેલા છે, જેમ કે સ્કેન એન્ડ પે, એટલે કે કોઈ પણ ક્યુઆર કોડ પર પૈસા મોકલતા, કોઈને મોબાઈલ નંબર પર પૈસા મોકલતા, કોઈના બેંક એકાઉન્ટમાં પૈસા મોકલતા, રિચાર્જ કરતા વગેરે વગેરે બધા ઘણા બધા ઓપ્શન આપેલા છે. તો તો એક એક કરીને આ ઓપ્શન જોઈએ. તો સૌથી પહેલાં તો તમારા બેંક એકાઉન્ટનું બેલેન્સ ચેક કરવું હોય તો અહીંયા ગૂગલ પેમાં ચેક નીચે જશો, અહીંયા લખેલું છે ચેક એકાઉન્ટ બેલેન્સ, એમાં ક્લિક કરશો. પછી તમારા બેંક એકાઉન્ટનું નામ આવી જશે, એમાં ક્લિક કરશો એટલે પછી આપણે જે યુપીઆઈ પિન બનાવીએ તો એ મારી દેશો, એટલે તમારા બેંક એકાઉન્ટમાં કેટલું બેલેન્સ છે એ અહીંયા બતાવી દેશે. તો હવે તમારે કોઈ ક્યુઆર કોડ સ્કેન કરીને પૈસા મોકલવા હોય તો અહીંયા પહેલો જ ઓપ્શન છે સ્કેન એની ક્યુઆર કોડ. તો અહીંયા ક્લિક કરી કોઈ પણ ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે અહીંયા ઉપર જેનો પણ ક્યુઆર કોડ હશે એમનું નામ લખેલું આવી જશે અને અહીંયા કેટલા પૈસા મોકલવા છે, જેટલા પણ પૈસા મોકલવા હોય એ લખી દેવાના છે. પછી નીચે તમારું બેંક એકાઉન્ટ બતાવશે અને નીચે પે જેટલા પણ પૈસા કરવા હોય એ બતાવી રહ્યા છે, તો પે પર ક્લિક કરશો અને તમારો જે યુપીઆઈ પિન હોય એ મારી દેશો અને ડન પર ક્લિક કરી દેશો એટલે એ પૈસા એમના ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. હવે જો કોઈને મોબાઈલ નંબર પર પૈસા મોકલવા હોય તો તેના માટે આ બીજા નંબરનો ઓપ્શન છે પે કોન્ટેક્ટ, એમાં જવાનું છે. ત્યાં તમારા ફોનમાં જેટલા પણ નંબર એડ કરેલા હશે એ બધા જ બતાવી દેશે, અથવા તો નવો નંબર લખવો હોય તો અહીંયા તમે ઉપર પણ નંબર પણ લખી શકો છો. જે પણ નંબર પર પૈસા મોકલવા હોય તે નંબર પર ક્લિક કરી અહીંયા પે પર ક્લિક કરશો અને કેટલા પૈસા મોકલવા છે એ લખી દેશો. પછી નીચે તમારું બેંક એકાઉન્ટ સિલેક્ટ કરી પે લખેલું છે એના પર ક્લિક કરી દેશો અને તમારો યુપીઆઈ પિન મારી દેશો એટલે એ પૈસા એમના ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. અને આ પૈસા ટ્રાન્સફર કર્યા એની હિસ્ટ્રી જોઈ હોય તો અહીંયા નીચે જશો તો સી ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી આવું લખેલું છે, એમાં બતાવી દેશે. હવે મોબાઈલ રિચાર્જ કરતા જોઈ લઈએ. તો મોબાઈલ રિચાર્જ કરવા માટે અહીંયા મોબાઈલ રિચાર્જ આવો ઓપ્શન છે, એમાં ક્લિક કરવાનું છે. તો જે પણ નંબર પર રિચાર્જ કરવું હોય એ અહીંયા લખી દેવાનું છે. તમારા મોબાઈલમાં એડ કરેલા નંબર સિલેક્ટ કરવા હોય તો આ આઇકોન પર ક્લિક કરી જે પણ તમારા મોબાઈલમાં એડ કરેલા નંબર હશે એ બધા જ નંબર અહીંયા બતાવી દેશે, તો એમાંથી પણ સિલેક્ટ કરી શકો છો. તો હું આ એક આ નંબર સિલેક્ટ કરી લઉં છું. તો એમાં રિચાર્જ કરવા માટે આ એરો પર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા રિચાર્જ કરવાના બધા જ પ્લાન નીચે બતાવી દેશે, અથવા તો તમે અહીંયા ઉપર સર્ચ લખેલું છે તો અહીંયા આ બોક્સમાં જેટલા પણ રૂપિયાનું રિચાર્જ કરવું હોય એ લખી દેશો તો પણ એ પ્લાન આવી જશે. તો અહીંયા આ રીતે સિલેક્ટ કરી લેવાનું છે જે પણ રિચાર્જ કરો એ પ્લાનને આ એરો પર દબાવીને.
પછી તમારું બેંક એકાઉન્ટ બતાવશે અને નીચે પે પર ક્લિક કરી દેશો અને તમારું યુપીઆઈ પિન મારી દેશો એટલે એ રિચાર્જ પણ સક્સેસફુલ થઈ જશે. ગૂગલ પે વિશે તો જાણી લીધું. જો હવે પેટીએમ અને ફોનપે વાપરતા શીખવું હોય તો આ સ્ક્રીન પર વીડિયો દેખાઈ રહી છે, તેના પર ક્લિક કરીને એ પણ શીખી શકો છો. તો બસ મિત્રો, આજની આ વિડીયોમાં આટલું જ. મળીએ આવતી વિડીયોમાં.